તો ગુજરાતની જે કુલ મળીને 26 લોકસભાની સીટ છે તેની જો વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલા અમિત શાહને ગાંધીનગર સીટ પરથી નામ ઘોષિત કરવામાં આવ્યું હતું ને ત્યાર પછી આજે જે કેટલીક સીટના નામ જાહેર થયા છે, આજે 15 જેટલી સીટના નામ છે તે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે મોટાભાગની જે સીટો છે ત્યાં જે 2014માં ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવારને ઊભા રાખ્યા હતા તેને જ ફરી એકવાર ચાન્સ આપવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે વિનોદ ચાવડા કચ્છના સાંસદ છે ને તેમને ફરી એકવાર લાવવામાં આવી રહ્યા છે. સાબરકાંઠાથી વાત કરીએ, દીપસિંહ રાઠોડને ફરી એકવાર ટિકિટ ફાળવણી કરવામાં આવી છે. ડોક્ટર કિરીટ સોલંકી અમદાવાદ પશ્ચિમ, સુરેન્દ્રનગરમાં આ વખતે વાત કરીએ તો નામ બદલાયું છે, મહેન્દ્ર મુંજપરાને સ્થાન આપવામાં આવ્યું છે. રાજકોટમાં ફરી એકવાર ટિકિટ છે તે રિપીટ કરવામાં આવી છે, મોહન કુંડારિયાને ફરી એકવાર ચાન્સ આપવામાં આવ્યો છે. જામનગરની વાત કરીએ, પૂનમ માડમનું નામ સામે આવ્યું છે. નવસારી CR પાટીલને ફરી એકવાર તેમનું પુનરાવર્તન કરવામાં આવ્યું છે. અમરેલીની વાત કરીએ તો નારણ કાછડિયા છે, તેમને ફરી એકવાર ટિકિટની ફાળવણી કરવામાં આવી છે. તો ભારતીબેન શિયાળ સાંસદ ભાવનગર અને તેમને પણ ફરી એકવાર તક આપવામાં આવી છે. ખેડાથી દેવુસિંહ ચૌહાણને તક આપવામાં આવી છે. દાહોદની જો વાત કરવામાં આવે તો જસવંતસિંહ ભાભોરને પણ ફરી એકવાર તક આપવામાં આવી છે, એટલે તેઓ પણ રિપીટ ઉમેદવાર તરીકે લડશે. વડોદરાથી રંજનબેન ભટ્ટને ફરી એકવાર તક આપવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે 2014માં સૌપ્રથમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાંથી લડ્યા હતા અને ત્યાર પછી વારાણસીની સીટમાં પણ તેમની જીત થઈ હતી ને તે સમયે તેમણે વડોદરાની સીટ છોડી હતી ને ત્યાર પછી રંજનબેન ભટ્ટને તક આપવામાં આવી હતી. ત્યારે ફરી એકવાર તેમને આ તક આપવામાં આવી છે વડોદરાથી લડવા માટેની લોકસભાની સીટ. ભરૂચની જો વાત કરવામાં આવે તો મનસુખ વસાવા, તેમને પણ અહીંયા રિપીટ કરવામાં આવ્યા છે. બારડોલીની વાત કરવામાં આવે, પ્રભુ વસાવા ઉપર ફરી એકવાર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે. અને વલસાડની જો વાત કરીએ તો કેસી પટેલને ફરી એકવાર તક આપવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે કદાચ જે ભારતીય જનતા પાર્ટીની જે પેનલ તૈયાર થઈ હોય તેમાં જે નામ ઘોષિત થયા હોય તેમાં શક્યતા છે કે એક એ પણ વિચારવામાં આવ્યું હોય કે 5 વર્ષ તેમણે જે કરેલા કાર્યો અને જે જનતા સાથેનો તેમનો જે એક પ્રકારની જે કહી શકાય કે જે કોમ્યુનિકેશન હતું એ જ બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો હોય તેવું અહીંયા સ્પષ્ટ લાગી રહ્યું છે, કારણ કે લગભગ તમામ સીટો છે ત્યાં એ જ દાવેદારને, એ જ ઉમેદવારને મૂકવામાં આવ્યા છે કે જે 2014માં હતા. મહત્વપૂર્ણ છે કે ગાંધીનગર સીટની જો વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલા જ તેની જાહેરાત કરવામાં આવી હતી ને ત્યારે સૌથી પહેલા અમિત શાહને જ્યારે જે નામ ઘોષિત કરવામાં આવ્યું તો તે પાછળનું એક કારણ એવું પણ માનવામાં આવે છે કે જે અન્ય જે સાંસદ તરીકે જે દાવેદારી કરે છે એમનામાં પણ એક પ્રકારે જે ડિસિપ્લિનની ભાવના પણ આવે ને સાથે સાથે જે માહોલ બનવો જોઈએ ભારતીય જનતા પાર્ટીની 26એ 26 સીટ ગુજરાતની છે તે માટેનો, અને એટલા માટે સૌથી પહેલું જે નામ સામે આવ્યું હતું તે હતા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહનું નામ. અને જ્યારે ગાંધીનગરની સીટની વાત કરવામાં આવે છે તો હવે તેની ગણતરી વીવીઆઈપી સીટમાં ગણાય છે, કારણ કે આ એ સીટ છે કે જ્યાં દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી 1996માં ત્યાંથી ચૂંટણી લડ્યા હતા અને ત્યાર પછી સતત અત્યાર સુધીનો રેકોર્ડ રહ્યો છે. અને તે અનુસાર જો વાત કરવામાં આવે તો લાલકૃષ્ણ અડવાણી કે જે ભારતીય જનતા પાર્ટીમાં આજે પણ અને સમગ્ર દેશમાં એક જે ચહેરો છે ભીષ્મ પિતામહ તરીકે જે જોવામાં આવે છે, પરંતુ ક્યાંક હવે ઉંમરના તકાજાને કારણે શક્ય છે કે તેમને ટિકિટની ફાળવણી ના કરવામાં આવી હોય, પરંતુ તેવી જ રીતે જ્યારે આ સીટ છે તે અમિત શાહને ફાળવવામાં આવી છે એટલે કહી શકાય કે અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી અને તેવી રીતે અમિત શાહ આ કદાવર જે નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના કે જેમણે ભારતીય જનતા પાર્ટીને આગળ લાવવામાં વિશેષ ફાળો આપ્યો છે અને એટલા માટે જ ગાંધીનગરમાં અમિત શાહની પસંદગી કરવામાં આવી છે. તો એક બાબત એવી પણ છે કે જ્યારે હવે વડાપ્રધાન પોતે ગુજરાતથી નથી લડી રહ્યા ત્યારે ગુજરાતની જે ગાંધીનગર સિવાયની 25 સીટ છે ત્યાં મજબૂતાઈ આવે, જે અન્ય પક્ષના જે કાર્યકરો છે ભારતીય જનતા પાર્ટીમાં તેઓનો જોમ અને જુસ્સો વધે એટલા માટે ખાસ અમિત શાહને ગાંધીનગરથી લડાવવાનો આ પ્રયાસ હોઈ શકે તે પણ એક બાબત સ્પષ્ટ અને સામે આવે છે. તો બીજું એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો એ પણ એક સેફેસ્ટ સીટમાંની એક ગણાય છે. જેમ વડોદરાની આપણે વાત કરીએ છીએ તેવી જ એક સેફ સીટ એ ગાંધીનગર છે, એટલે એટલા માટે પણ અમિત શાહની પસંદગી થઈ છે. ત્યારે આજે જે અન્ય નામ જાહેર થયા છે તેમાં મોટાભાગના નામ છે તે રિપીટ છે. ફરી એકવાર આ જે નામ છે તે આપણે જણાવી દઈએ. ભાવનગરથી ડોક્ટર ભારતીબેન શિયાળ છે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. તો નવસારીથી સીઆર પાટીલ ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે. પૂનમ માડમની ફરી એકવાર પસંદગી કરવામાં આવી છે જામનગરથી. મહત્વપૂર્ણ છે કે આ વખતે તેમનું નામ ના આવે એવી પણ એક શક્યતા જોવામાં આવતી હતી, પરંતુ ફરી એકવાર તેમને રિપીટ કરાયા છે. સાબરકાંઠાથી દીપસિંહ રાઠોડ પણ રિપીટ કરવામાં આવ્યા છે. અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી જો વાત કરવામાં આવે તો ફરી એકવાર ડોક્ટર કિરીટ સોલંકી ઉપર કળશ ઢોળવામાં આવ્યો છે. એટલે 2009, 2014 અને ત્યાર પછી હવે તેમની આ ત્રીજી ટર્મ અમદાવાદ પશ્ચિમ માટે રહેશે. દાહોદની વાત કરવામાં આવે, આદિવાસી વિસ્તાર અને દાહોદમાં પણ જસવંતસિંહ ભાભોર ઉપર ફરી એકવાર પસંદગી કરવામાં આવી છે. આમ એક પછી એક જે નામ પસંદગી કરવામાં આવી છે તેમાં મહત્વની બાબત એ છે કે મોટાભાગના જે નામ છે તે રિપીટ જાહેર કરવામાં આવ્યા છે. દેવુસિંહ ચૌહાણ છે તેમને ખેડાથી રિપીટ કરવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ છે કે જ્યારે આ નામ રિપીટ કરવામાં આવે છે ત્યારે જે છેલ્લા 5 વર્ષની તેમની જે કામગીરી છે તે પણ જોવામાં આવે છે, સંસદમાં તેમની હાજરી પણ જોવામાં આવે છે, કેટલી ડિબેટમાં તેઓએ ભાગ લીધો તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થતું હોય છે. અને આ તમામ અને મહત્વની બાબત એ છે કે જે દર વર્ષે 5 કરોડ રૂપિયા તેમણે જે સેવા કાર્યો પાછળ, વિકાસ કાર્યો પાછળ વાપરવાના હોય તો આ 25 કરોડમાંથી તેમણે કેટલા જે ફંડ છે તે વાપર્યું છે, કયા કયા વિકાસ કાર્યો કર્યા છે, તેઓ જનતા સમક્ષ મુદ્દાઓને લઈને ગયા છે કે કેમ, આ બધી જ બાબતોનો જે નિચોડ હોય છે તે તારવવામાં આવતો હોય છે અને ત્યાર પછી જે પેનલ કમિટી છે તે નક્કી કરતી હોય છે કે ઉમેદવાર છે તે યોગ્ય છે, તેનું પુનરાવર્તન કરવું કે પછી પરિવર્તન કરવું તે પણ ચર્ચા થતી હોય છે. મહત્વપૂર્ણ છે કે ગઈકાલે જ રાત્રે મુખ્યમંત્રી વિજયભાઈ અને તેવી જ રીતે સાથે જ નાયબ મુખ્યમંત્રી ઉપરાંત પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી અને અન્ય કેટલાક નેતા છે તે ગાંધીનગર ગયા હતા. એ યાદી ત્યાં આપવામાં આવી હતી કે આ નેતાઓની પસંદગી કરવામાં આવી છે અને ત્યાર પછી જે ફાઇનલ આખરે જે પત્રકાર પરિષદમાં આપણે જોયું કે જેપી નડ્ડાએ આજે ગુજરાતના જે વાત કરવામાં આવે તો 15 નામ આજે જાહેર કર્યા. 2 દિવસ પહેલા અમિત શાહનું વિધિવત રીતે નામ જાહેર કર્યું હતું. એટલે કહી શકાય કે ગુજરાતની જે 26 જે લોકસભાની સીટ છે આ 26માંથી હવે કુલ મળીને 16 નામ છે તે ડિક્લેર કરવામાં આવ્યા છે, જાહેર કરવામાં આવ્યા છે, જેમાંના મોટાભાગના નામ છે તેની જો વાત કરવામાં આવે તો ફરી એકવાર તેઓનું પુનરાવર્તન કરવામાં આવ્યું છે તે અહીંયા સ્પષ્ટ લાગે છે. જે પ્રમાણે 286 જે સીટ છે તેના જે નામ છે તે ઘોષિત કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધીમાં જેટલા પણ ઉમેદવાર ઊભા રાખવાના હોય તેમાંથી 286 નામ સમગ્ર દેશ સ્તરે જાહેર કર્યા છે અને આ જે 286 છે એ 286માંથી જો વાત કરવામાં આવે તો મહત્વપૂર્ણ છે કે હવે ગુજરાતના પણ 16 નામ છે તે જાહેર કર્યા છે. તો આ જ મુદ્દાને લઈને જો વાત કરવામાં આવે તો ગુજરાતની 16 જેટલી સીટ છે તેના નામ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આજ મુદ્દે વધુ માહિતી માટે આપણી સાથે સંવાદદાતા editor in chief Deepak Rajani આપણી સાથે જોડાયા છે. દીપકજી, મહત્વપૂર્ણ છે કે સૌથી પહેલા અમિત શાહની ગાંધીનગર માટે ઘોષણા કરી હતી ને ત્યાર પછી હવે આજે બીજા 15 સીટ માટેના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાંના મોટાભાગના છે તે રિપીટ છે. શું કહેશો?
બિલકુલ નેહલ, હું આપને જણાવી દઉં કે જે આજે જાહેર થઈ છે એમાં ખાસ કરીને ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી નો રિપીટ થિયરી આવશે, 8 થી 10 જેટલા સાંસદ કપાશે એ વાતો છે હવામાં રહી ગઈ છે. આજે જે જાહેર થયા છે એમાં માત્ર એક સુરેન્દ્રનગરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. દેવજી ફતેપરા જે ચાલુ સાંસદ હતા એમને પડદા મૂકવામાં આવ્યા છે અને ત્યાં ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને ટિકિટ આપવામાં આવી છે. જોકે મહેન્દ્ર મુંજપરા પણ ચુવાડિયા કોળી જ્ઞાતિના આગેવાન છે.
કોળી જ્ઞાતિના આગેવાન છે તેમને જ ટિકિટ મળી છે. બાકીના તમામ સાંસદોને યથાવત રાખવામાં આવ્યા છે. અમરેલીમાં લાગતું હતું કે કદાચ ફેરફાર થશે, બીજી અન્ય બેઠકોમાં પણ લાગતું હતું કે નો રિપીટ થિયરી ભાજપ અપનાવશે, પરંતુ 16 ઉમેદવારોની જો આપણે વાત કરીએ ને 16 ઉમેદવારોનું જો સરવૈયું જોઈએ તો માત્ર બે જગ્યાએ નો રિપીટ થિયરી અપનાવવામાં આવી છે, જેમાં ગાંધીનગરમાં લાલકૃષ્ણ અડવાણીની જગ્યાએ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહ અને બીજી સુરેન્દ્રનગરની બેઠક કે જ્યાં દેવજી ફતેપરાની જગ્યાએ મહેન્દ્ર મુંજપરા. નેહલ.
જી બિલકુલ, જે પ્રમાણે દીપકજી વાત કરવામાં આવે તો અમરેલી અને જામનગરમાં ખાસ કરીને વિવાદ ઊભો થાય તેવી પણ શક્યતા હતી. પાટીદારનો જે આક્રોશ હતો એ પણ જોવાની એક વાત હતી, તો એને આપ કઈ રીતે જુઓ છો કે કેમ રિપીટ કર્યા હશે?
નેહલ, મને એવું લાગી રહ્યું છે કે અમરેલીમાં કાછડિયા સામે ભલે વિરોધ હતો, પરંતુ જે નામો આવતા હતા એમાં દિલીપ સંઘાણી, હિરેન હિરપરા, બાવકુભાઈ ઉંધાર સહિતના નામ હતા, જેમાંથી જે દાવેદારો હતા એમાંથી એકને આપવા જતા બીજું જૂથ નારાજ થાય એમ હતું, જેને ધ્યાનમાં લઈને ભાજપે રિપીટ થિયરી અમરેલીમાં અપનાવી છે. નારણભાઈ કાછડિયાને વધુ એક વખત મેદાનમાં ઉતાર્યા છે. અગાઉ તેઓ બે ટર્મથી અમરેલી સીટ જીતતા આવ્યા છે. આવું જ કંઈક બન્યું છે જામનગરમાં. જોકે જામનગરમાં ભલે રીવાબા જાડેજા, રવિન્દ્ર જાડેજાના પત્ની ભાજપમાં જોડાયા હતા, પરંતુ એમનું નામ ચર્ચામાં નહોતું. સ્વાભાવિક રીતે એ જયારે ભાજપમાં જોડાયા ત્યારે એક અટકળો વહેતી થઈ હતી. લગભગ લોકો એવું માનતા હતા કે પૂનમબેન માડમને જ ટિકિટ આપવામાં આવશે, કારણ કે આપણે જો ઓવરઓલ સૌરાષ્ટ્ર કચ્છની 7 સીટનું જો મૂલ્યાંકન કરીએ તો એક સોશિયલ એન્જિનિયરિંગના ભાગરૂપે એક આહિર સમાજના આગેવાનને ટિકિટ આપવી પડે એ બિલકુલ ફરજિયાત લાગતું હતું ભાજપ તરફથી, જેને ધ્યાનમાં લઈને પૂનમબેન માડમ જેવા સક્ષમ મહિલા આગેવાન અને સક્ષમ નેતા બીજા નવો કોઈ હોઈ શકે અને જામનગરમાં જે આહિર સમાજનું પ્રભુત્વ છે તેને ધ્યાનમાં લઈને જામનગરમાં પૂનમબેન માડમને યથાવત રાખવામાં આવ્યા છે. સૌ કોઈની નજર રાજકોટની લોકસભાની સીટ ઉપર પણ હતી, કારણ કે કડવા પાટીદાર સમાજના આગેવાન મોહનભાઈ કુંડારિયા અહીંથી ચૂંટણી જેમ લાસ્ટ ટાઈમ જીત્યા હતા, એમને રિપીટ કરવામાં આવ્યા છે. એવું લાગતું હતું કે પહેલા એવી અટકળો હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી લડવા માટે રાજકોટ આવશે, પરંતુ ગઈકાલે પણ જેમ પુરીમાંથી સંબિત પાત્રને ટિકિટ આપી દેવામાં આવી અને આજે મોહનભાઈ કુંડારિયા રિપીટ થઈ ગયા છે. એટલે ઓવરઓલ જો આપણે સિનારીઓ જોઈએ તો સૌરાષ્ટ્ર કચ્છની મોટાભાગની બેઠકોમાં જુનાગઢની બેઠકની જાહેરાત બાકી છે, બાકીની તમામ બેઠકો ઉપર રિપીટ થિયરી અપનાવવામાં આવી છે. માત્ર સુરેન્દ્રનગરની બેઠકમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નેહલ.
દીપકજી, મહત્વની બાબત એ છે કે જે સૌરાષ્ટ્રની આપણે અહીંયા વાત કરી, પરંતુ જો વાત કરવામાં આવે તેવી રીતે કચ્છમાં પણ વિનોદ ચાવડાને ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા છે.
બિલકુલ, વિનોદ ચાવડા યુવા પ્રતિભાવાળા વ્યક્તિ છે. કચ્છ જિલ્લા પંચાયતના અગાઉ તેઓ સદસ્ય હતા અને ખાસ કરીને છેલ્લા 5 વર્ષમાં તેમની સામે કોઈ વિરોધ નહોતો. વિનોદ ચાવડાના વ્યક્તિત્વને ધ્યાનમાં લઈને એમને રિપીટ કરવામાં આવ્યા છે. વિનોદ ચાવડા બદલાશે એવી ચર્ચા પણ નહોતી. એટલે ઓવરઓલ જો આપણે જોઈએ તો જે જગ્યાએ બહુ બુમરાણ નહોતી ત્યાં યથાવત રાખવામાં આવ્યા છે. જુનાગઢની સાથે સાથે પોરબંદરની જાહેરાત પણ બાકી રહી ગઈ છે. નેહલ, આપણે એ પણ જોવું પડશે પોરબંદરમાં કોણ મેદાનમાં આવે છે જોવાનું રહેશે, કારણ કે ત્યાં કેબિનેટ મંત્રી જયેશ રાદડિયાને લડાવવા અંગેની વિચારણા ચાલી રહી છે. જયેશ રાદડિયાએ લડવાનો ઇનકાર કર્યો છે. તેમણે પોતાના રાદડિયા પરિવારમાંથી તેમના ભાઈ અથવા તો અન્ય પરિવારજનને ટિકિટ આપવાની વાત કરી છે. બીજી બાજુ જસમતીબેન કોરાટ અને મનસુખ ખાતરિયા સહિતના આગેવાનોએ ટિકિટ માંગી છે. એના હિસાબે કદાચ પોરબંદરની સીટનું એલાન બાકી છે. જ્યારે જુનાગઢમાં કયા સમાજનું પ્રતિનિધિત્વ કરવું, કારણ કે જુનાગઢમાં અને પોરબંદરમાં માણાવદર અને તલાલાની પણ વિધાનસભાની ચૂંટણી આવે છે.
જી
એટલે જો નીચે કયા સમાજને આપવું અને ઉપર કયા સમાજનું સોશિયલ એન્જિનિયરિંગ કરવું, જેના ભાગરૂપે જ પોરબંદર અને જુનાગઢનું એલાન બાકી રાખવામાં આવ્યું છે. નેહલ.
દીપકજી, એક અંતિમ સવાલ ખાસ પૂછવો છે કે કેટલીક મહત્વપૂર્ણ સીટ છે તેના હજુ નામ ઘોષિત થયા નથી, તેની જો વાત કરીએ તો મહેસાણા, બનાસકાંઠા, જુનાગઢ, પોરબંદર અને પંચમહાલ. તો આ સમગ્ર ઘટનાને કારણ કે ગઈકાલે પંચમહાલની જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે ત્યાંના જે સાંસદ છે તેઓ દિલ્હી સુધી દોડી ગયા હતા.
બિલકુલ નેહલ, આ બંને એક પક્ષ બીજા પક્ષની સ્ટ્રેટેજી એટલે કે રણનીતિ ઉપર નજર રાખીને બેઠું હોય છે. કોંગ્રેસે પણ પોતાની યાદી વિલંબમાં નાખી, વિલંબ કરી રહી છે. કોંગ્રેસ પણ જેવી રીતે ગાંધીનગરમાં અમિત શાહની એન્ટ્રી થઈ ત્યારબાદ કોંગ્રેસ પણ પોતાના ઉમેદવારો અંગે વિચારણા કરી રહી છે. કોંગ્રેસની આજની સ્ક્રીનિંગ કમિટીની બેઠક રદ થઈ હતી. પરેશ ધાનાણી અને અમિત ચાવડાનો દિલ્હીનો પ્રવાસ પણ મોકૂફ રહ્યો હતો. અને આ બંને પક્ષોની રણનીતિ ઉપર એકબીજા પક્ષો વોચ રાખીને બેઠા છે કે જે અમુક મહત્વની બેઠકો ઉપર ભાજપ કયા ઉમેદવારને લઈને આવે છે તો એની સામે કોંગ્રેસ એવો જ કોઈ ઉમેદવાર લઈને આવશે. એટલે મને એવું લાગી રહ્યું છે કે ભાજપે જે બાકીની 10 બેઠકો ઉપર ઉમેદવારો ઉભા રાખ્યા છે એક વ્યૂહરચનાના ભાગરૂપે બાકી રાખ્યા છે. અને ખાસ કરીને 3-4 સીટો એવી છે કે જે મેં આપણે પોરબંદરની વાત કરી, બીજી જ વાત પંચમહાલની પણ છે કે જ્યાં પંચમહાલમાં પ્રભાતસિંહ ચૌહાણની બાદબાકી થવાની વાત આવતી હતી ને તેઓ અચાનક ગઈકાલે દિલ્હી દોડી ગયા હતા. હવે જયારે પ્રભાતસિંહ ચૌહાણને ટિકિટ આપવી કે કેમ એ અંગેનો હજી સુધી નિર્ણય લેવાયો નથી. એટલે અમુક સીટો ઉપર ઉમેદવારના કારણે જાહેરાત અટકી છે અને અમુક સીટો ઉપર કોંગ્રેસ પણ કોને ઉમેદવાર તરીકે લઈને આવે છે એ પણ ભાજપ નિહાળી રહ્યું છે. નેહલ.
જી બિલકુલ દીપકજી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો આ હતા editor in chief Deepak Rajani, જેમણે બહુ સ્પષ્ટ વાત કરી છે કે કયા કયા કારણ છે કે જેને કારણે રિપીટ થિયરી ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. જે પ્રમાણે યાદી જાહેર કરવામાં આવી છે, કુલ મળીને 26 સીટો ગુજરાતની છે અને આ 26માંથી 2 દિવસ પહેલા અમિત શાહનું નામ ડિક્લેર થયું હતું અને હવે આજે બીજી 15 સીટ છે તેના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાંની મોટાભાગની જે સીટ છે ત્યાં રિપીટ ઉમેદવારને તક આપવામાં આવી છે.